હે મુનારે ક્યાં ચાલ ડ્રાઈવર હે મુના

나리야와 쟤, 쟤, 디 쟤, 그 쟤, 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 다 쟤, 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 મુન્નાની અવાજે થી આવી રહી છે ચલો જઈને જોઈએ આપણે અરે માં અરે માં સીતાબાઈ સીતાબાઈ વાવ શું મસ્ત એન્ટિક પ્રોપર્ટી છે

હું એ પંડિત નથી જે પૈસાનો ભૂખ્યો છે મકડીનું જાળી ની પાછળ ભૂત બંગલો ક્યાં છે તું મુન્ના અચ્છા છુપા છુપી રહ્યો છે તું અમારી સાથે આપડે પણ છુપાઈ જઈએ ઓ મુન્ના